બોલે શ્રી મેલડી માતની જય. બોલે શ્રી ગોગા મહારાજની જય. બોલે શ્રી ચામુંડ માતની જય. બોલે શ્રી લક્ષ્મી માતની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
રામ રામ માં, રામ રામ.
રામ રામ માં. મહેશભાઈ બાબુભાઈ આવ્યો પ્રજાપતિ રાજસ્થાનથી. માડી આપણા જૂના ભાવિક છે, લગભગ 2.5 વર્ષથી પહેલા આવતા હતા અને એમને 2.5 વર્ષ પહેલા એક માનતા રાખેલી એમના ઘરવાળીની અને એમના દીકરા માટે, કે એમના ઘરવાળીની બી માડી એવો પ્રોબ્લેમ થતો શારીરિક કે એ મટતો નતો માડી. બધી જગ્યાએ બી કરાયું પણ કઈ જગ્યાએ એમને રાહત ના મળી. પછી બીજો પ્રોબ્લેમ એમના દીકરાનો હતો માડી, કે બે બાજુ શરીરમાં ગાંઠો હતી માડી અને આગળવાનું નામ ના લે, દવા કરવા છતાં બી કઈ જગ્યાએ રિઝલ્ટ નતું મળતું. પછી ભાઈ આપણે 2.5 વર્ષ પહેલા માનતા લીધેલી કે માં, હું તો તારા સાનિધ્યમાં આવું છું, પણ મારા દીકરાને અને મારા ઘરવાળીને જે તકલીફમાં છે માં, અને તકલીફ ઘણી મોટી છે માં, અને અમે પીડાઈએ છીએ માડી, પણ હું તારી એક માનતા લઉં કે જે ગુલાબના ફૂલ 10 કિલો અને ગલગોટાના ફૂલ 10 કિલો અને શ્રીફળ, ચુંદડી, હાર માડી, દૂધની બોટલ અને ધજાઓ હું લઈને આવે. પણ હું જે શારીરિક તકલીફમાં છું માડી, અને તકલીફ એટલી મોટી છે ને, બહુ મોટી તકલીફ કહેવાય માં, કે આમાં આમાં અમે પીડાઈ ગયા કે માડી એ તો તકલીફ તે દૂર કરી દીધી અને ઘરમાં સુખ શાંતિ, છોકરાઓની ગાંઠો બી ગાયબ થઈ ગઈ, અને પતિ પત્નીને બી કમ્પ્લીટ થઈ ગયું માડી, કોઈ જાતે દુઃખ નથી અત્યારે. પણ માડી 2.5 વર્ષ પછી આ માણસો માનતા પૂરી કરવા આવ્યા છે, માનતા સ્વીકાર કર્યો.
મોડું મળે પણ મોરું મળે નહીં પટેલ. શ્રદ્ધા અને વિશ્વાસ, એક ભાવ પટેલ. કે એ દાડે આવતા, એ દાડે રોતા રોતા આવતા.
આમાં.
એ દાડે આવતા ને એ દાડે એમની પાસે ભાડાના 5 રૂપિયા નતા.
ખરું માડી, સાચી વાત માડી.
એ દાડે આવતા એ દાડે ભાડાના 5 રૂપિયા નતા, માંડ માંડ આવતા મારી પાસે.
આમાં.
અને પોતાની બાઈકો પર સ્ટેન્ડિંગ કરીને આવતા.
આમાં, સાચી વાત માડી.
ખરો વરસાદ હોય, ખરું ચોમાસું હોય, શિયાળો હોય, ગમે હોય, પણ એક વિશ્વાસ હતો ને એક ભાવ હતો કે માં તું કરીશ પટેલ. ભલે 2 વર્ષ પછી આયા, મેં માતાએ મોડું આલ્યું પણ મોરું કદી આલ્યું નહીં.
ના માડી. માં.
આજ એમના દેવ પણ બોલતા થયા છે.
ખરો, ખરો માડી. રામ, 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 રામ. રામ, રામ, માં.
અને એમની માં થકી એમના ઘેર લઈ ગઈ. આજ એમની માં એમના પોતાના તો કરે પણ જગતના એ કોમ કરે છે.
ખરું, ખરું માડી, ખરું, ખરું. રામ, રામ માડી.
કે જે દાડે એક દાડો એવો હતો કે પ્રશ્ન પૂછવો હોય ને કંઈક દેવમાં અટવાયા હોય ને તો કુવાત માતાઓને ખોરવી પડે.
ખરું માડી, ખરું.
પણ આજ એકા એક દેવ તમારા ઘરના બોલતા થાય ને એમના થકી તમારી વેળા વરી, તમે બધા એક મનથી ભેગા થઈને આયા, વ્યવહાર કર્યા.
ખરું, ખરું માડી. રામ, રામ.
તમારી વાઘ જેવી મેલડીને મારા રોમ તમારી.
તમારી કુળદેવીની મારા મેલડીના.
ખૂબ જાજા રામમાં.
તમારી વેળા વરેલી સદૈવ રે, તમારા કુળનો દીવો સદાય તમારી હારે રહેવા મારા મેલડીના આશીર્વાદ.
માં માં, આજે હું પણ એ આજે એમના હંગાતે જ આવતો હતો 2-2.5 વર્ષ પહેલા, પણ આજે તમારી કૃપા થકી હું બી આજે તમારી જેમ સતનો દરબાર લઈને બેઠો માં. ને વસ્તીનું દુઃખ દૂર થાય માં, તમારી કૃપા માં, તમારી કૃપા માં, તમારી કૃપા માં.
એક દાડો હોવો તો ગાદી ગાદી નમવા આવતા અને આજ ગાદીપતિ પોતે છે.
ખરું ખરું માં, રામ રામ માં, ખૂબ ધન્ય છે માં, ખૂબ ધન્ય છે માં.
પણ એ સમય પટેલ, બીજું કઈ મારો ભગવાન માતા કહેતી નહીં, પણ જેટલું થાય એટલું સારું કરજો અને તમારા દેવના પૂછીને આગળ વધજો અને તમારી માં બતાવે એમ જગતના સારું બતાવજો પટેલ.
ખરું માં, ખરું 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 માડી. માં માં માં, તમારા જ પ્રવચન સાંભળીને માડી.
અને જગત દુનિયા પટેલ, જે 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 મોણવીઓ તમારા પારે આવતા હોય, જે જે દુખિયારા મોણ તમારા પારે આવતા હોય પટેલ, એમના સાચું નિદાનના સત્ય રસ્તો બતાવજો દુખિયારા પટેલ.
ખરું માડી, આ તમારા માં, તમારા જ પ્રવચન સાંભળેલું, તમારા જ જ્ઞાન સાંભળેલું, આજે આ બધું સદુપયોગ કરી રહ્યો માં. તમારું આ બધું સદુપયોગ તમારું સાંભળેલું કરી રહ્યો માં. ધન્ય છે માં, ધન્ય છે મારી મેલડીમાં, ધન્ય છે મારા ગોગા મહારાજ.
અને આવા નવા સતરા સતવાદી બની રહેજો, મારા મેલડીના તમને આશીર્વાદ રહેશે. મારા મેલડી તમારી ભક્તિ, તમારી માનું ખૂબ સત વધે, તમારું ખૂબ નામ વધે એવા મારા મેલડીના આશીર્વાદ.
પેલી બાજુ વાળા બોલે.
એ આગરવાડામાં મારા ગોગાજીના રાજ, ગોગાજીના રાજ, મહીસાગર નદીના કોઠે બેઠા મહારાજ. હો ઉગતા પોરની મારી માતા જોને મારી સાથ, માતા મારી સાથ, પલમાં કોમ કરે મારા ગોગાનો વિશ્વાસ. હો મારા ગોગાજીનો માથે મારા હાથ છે, દુનિયાનો ધણી મારો ગોગો મહારાજ છે. આ મારું આગરવાડા ગોગો મહારાજ છે. આગરવાડામાં મારા ગોગાજીના રાજ, ગોગાજીના રાજ, મહીસાગર નદીના કોઠે બેઠા મહારાજ. આગરવાડા ધામમાં બેઠા મહારાજ. એમાંય મારા મહેશભાઈ અને મારા ચીનુભાઈ મને ગભરાવતા હોય અને એમના માટે મારે ખાસ ગાવું હોય, બાપો બાપો. હો જીતેન્દ્ર મહારાજના રુદિયામાં રમતા, દુખીઓના દુઃખ પલમાં ટાળતા. હો, વિશ્વાસ મારો મારી ઉગતા પોરની મેલડી, ડૂબવા ના દેતી મારી ખુશીઓની નાવડી. અરે ધન દોલત તો મારે શું કામના, ભૂક્યા ગોગા તમારી ભક્તિને ભાવના. એ આગરવાડામાં મારા ગોગાજીના ધામ, ગોગાજીના ધામ, મહીસાગર નદીના કોઠે બેઠા મહારાજ. હો, ઉગતા પોરની મારી માતા જોને મારી સાથ, જોને મારી સાથ, પલમાં કોમ કરે મારો ગોગાનો વિશ્વાસ. હો, હો, પલમાં કોમ કરે મારા ગોગા મહારાજ. હો નાગ પંચમીના દાડે દૂધડા રે પાવતો, મારા ગોગાજીને હેતથી બોલાવતો. હો, હો, મોટો રે મહિમા મારા ગોગા મહારાજનો, હું તારો બાળ ગોગા ખબરો મારી રાખજો. અરે આગરવાડામાં માની ભક્તિ હું કરતો, ઉગતા પોરની મેલડીના જાપ હું તો જપતો. જય મેલડીમાં. એ આગરવાડામાં મારા ગોગાજીના રાજ, ગોગાજીના રાજ, મહીસાગર નદીના કોઠે બેઠા મહારાજ. હો, ઉગતા પોરની મારી માતા જોને મારી સાથ, માતા મારી સાથ, પલમાં કોમ.
બેનું બેનું લાગે હે ગાડી. શું હે બેનું બેનું ચમ થઈ ગયું? શું થયું હે?
હે?
બેનું બેનું.
એ તો પેલી થેલી મૂકી.
બોલે શ્રી મેલડી માતની, બોલે શ્રી ગોગા મહારાજની, બોલે શ્રી ચામુંડ માતની જય, બોલે શ્રી લક્ષ્મી માતની જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
રામ રામ માં, રામ રામ.
જે મારા હાચા ભક્તોના હાચા હૃદયથી હોય ને એમના માટે જ મધરાતે હું મેલડી હાજર રહું છું. સમય કલાક અને વેળા તો તમારા માટે બનાવેલી હોય, મારા માટે કોઈ સમય કલાક બનેલો હોતો નથી.
ખરું ખરું માડી.
જે સમય જે વેળા સમયમાં પૂરે તૈયાર કરો, હું મેલડી હાજર હાજર
આની ગાદી પર આવી જાય. આ બાજુ આવી જાય 5 મિનિટ.
માં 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 ખરું માં.
હો, માતાજી આ બાજુ આવી જાય 5 મિનિટ.
વિશ્વાસ. તમારી અહીંયાથી એક અરજી બાકી, અરજી 100% ને 1000% પૂરી કરી આલી.
ગાદી સાફ કરો.
માં મારે કઈ બે બે શબ્દ ક્યાં છે માં? ચાલે માં, લોકો તારા મોટાને માનવે માં.
દુનિયામાં સતના રસ્તે ચાલે હજાર દુશ્મનો પેદા થાય.
હા માં.
સતના રસ્તે જાઓ એટલે હજારો વિરોધીઓ ઊભા થાય. પણ તો છતાંય કદાચ તમારો સતનો માર્ગ છોડો નહીં, ભક્તિ છોડો નહીં, તો ક્યારેય તમારી માં તમને પાછા ના પડે. હિંમત કદી હારવાની નહીં, હિંમત કદી હારવાની નહીં. દુનિયા તમને ડોલાવા કરે પટેલ, હિંમત કદી હારવાની નહીં. તમારી ભક્તિના પંથે અડજો, કદી તમે ભૂલા નહીં પડો.
એ તો મોતીચૂરના છે.
મારા મેલડીના આનંદ
રામ રામ માડી, રામ રામ. ખૂબ જાજા રામ માં.
એ રામ રામ માં.
રામ રામ માં.
તમારા દેવને પૂછીને પોણી પીડજો, તમારા દેવને પૂછીને ડગલા મોડજો.
લો, આ પકડો.
ખરું ખરું માં.
તમારા હું તો સલાહકાર માતા છું ભાઈ.
માં માં
મારું કામ છે તમને રસ્તો બતાવવાનો, તમને ભૂલા પડ્યા હોય તો મારે
પણ માં હું એમ કહું, બધું તારું ચાલેલું માં, તારું જ રચાયેલું માં, તારા જ પ્રવચન શીખેલું માં, બધું બધું તારા જ જ્ઞાન હે માં, બીજું કશું નથી માં.
ચાલો હવે એક એક
રામ રામ.
દર્શન કર લો, દર્શન કરો માં તમે.
દર્શન થઈ જાય, નીચે ઉતરો. હા, ધીરે ધીરે.
દર્શન થઈ જાય, નીચે ઉતરજો પહેલા.
હા ભાઈ, બધા
હે ને, તમે અમને જોડે છો?
હો, અમે એક જ છે. હા, અમે માસી
એવું છે એમ ને?
હાથે મુએ આવતી હતી.
સારું સારું સારું, આવી ગયો.
માતાનો સમય હતો આટલા.
પગે લાગી લો, વાંધો નહીં, તમે આવી ગયા હેડો, હું પગે લગાવી દઉં.
હા, એક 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 નીચે ઉતરજો ને ભાઈ.
આવી ગયો, હેડો. મામા.
દર્શન થઈ ગયા હોય તો બેટા નીચે.